સુરેન્દ્રનગર એસટી ડેપોમાં વહેલી સવારે ઉપડતી સુરેન્દ્રનગર હળવદ બસ છેલ્લા દસ દિવસથી બંધ કરી દેવાઈ છે, જેના લીધે મુસાફરોનો હોબાળો મચાવ્યો છે. ડેપો મેનેજર અને પૂછપરછ વિભાગમાં અનેક વખત રજૂઆત બાદ પણ હળવદ જતી બસ શરૂ કરવામાં ન આવતા મુસાફરોમાં રોષ ફેલાયો હતો. બસ સ્ટેન્ડ ખાતે મુસાફરોએ એસટી વિભાગ સામે વિરોધ નોંધાવ્યો હતો. હાલમાં વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકો આ બસ બંધ કરવાને લઈને હાલાકી ભોગવી રહ્યા છે. મુસાફરો દ્વારા તાત્કાલિક બસ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે.
સુરેન્દ્રનગરથી હળવદ અપડાઉન કરું છું અને અમારી જે રેગ્યુલર બસ આવે છે સાત ને પંચાવનની, એ છેલ્લા દસ દિવસથી બંધ છે, તો મહેરબાની કરીને એને ચાલુ કરવા વિનંતી છે, કેમ કે અમે લગભગ વીસથી પચીસ જણા અપડાઉન કરીએ છીએ એમાં અને એના લીધે અમારે તકલીફનો સામનો કરવો પડે છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
સુરેન્દ્રનગર ડેપો મેનેજરને રજૂઆત કરેલી છે અને અમારી અરજીને લગભગ કોઈ માન આપતું જ નથી એમ.